નમસ્કાર. તો ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં હવે કાર્યકારી આચાર્ય કોણ બનશે? આ સવાલ ઘણા સમયથી ચર્ચામાં હતો. વેલ, સરકારે હવે નવા નિયમો બહાર પાડ્યા છે. તો ચાલો આખી વાતને એકદમ સરળ રીતે સમજીએ કે આ નવા નિયમો શું છે અને તેની આપણા શિક્ષણ જગત પર શું અસર થવાની છે. અને હા, સૌથી મોટો અને કદાચ સૌથી અગત્યનો સવાલ તો એ જ છે કે ભાઈ, હવે શાળામાં આચાર્યનો ચાર્જ મળશે કોને? નવા નિયમો શું કહે છે? ચલો, આ આખા પરિપત્રને બરાબર સમજીએ અને આ સવાલનો જવાબ શોધી કાઢીએ. તો સૌથી પહેલો સવાલ તો મનમાં એ જ આવે કે આ બધું બદલવાની જરૂરત શું પડી? મતલબ, સરકારને અચાનક આ નવો પરિપત્ર લાવવાની કેમ જરૂર પડી? ચલો, એની પાછળનું કારણ સમજીએ. જુઓ, અત્યાર સુધી થતું તો એવું કે અલગ અલગ જિલ્લાઓમાં આચાર્યનો ચાર્જ સોંપવા માટેના નિયમો પણ અલગ અલગ હતા. ક્યાંક સિનિયોરિટી જોવાય તો ક્યાંક બીજું કંઈક. આના લીધે એટલી બધી ગૂંચવણ અને અસ્પષ્ટતા હતી કે વાત ન પૂછો. બસ, આ જ સમસ્યાને જડમૂળથી દૂર કરવા માટે એક સમાન સિસ્ટમની ખૂબ જરૂર હતી. અને આ સમસ્યાનો ઉકેલ આવ્યો સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. આ દિવસે સરકારે એક નવો પરિપત્ર બહાર પાડ્યો, જેનો મુખ્ય હેતુ એકદમ સાફ હતો: આખા રાજ્યની બધી જ સરકારી પ્રાથમિક શાળાઓમાં નિમણૂક માટે બસ એક જ સમાન પદ્ધતિ લાગુ કરવી. કોઈ કન્ફ્યુઝન નહીં. ઓકે, તો હવે આવીએ આખી વાતના સૌથી મહત્વના ભાગ પર. આ નવી પદ્ધતિ ખરેખર છે શું? પરિપત્ર પ્રમાણે ચાર્જ આપવા માટેની ઓફિશિયલ પ્રાયોરિટી લિસ્ટ, એટલે કે અગ્રતાક્રમ, શું નક્કી કરવામાં આવ્યો છે?
આ પ્રોસેસને એકદમ સીધી અને સરળ રાખવામાં આવી છે. જુઓ, પહેલી પ્રાયોરિટી કોને? તો કે દસ કિલોમીટરના એરિયામાં જે પણ એચટેટ લાયકાતવાળા મુખ્ય શિક્ષક ઉપલબ્ધ હોય એમને. હવે માની લો કે એવા કોઈ શિક્ષક નથી, તો અને માત્ર તો જ બીજું ઓપ્શન ખુલશે, જે છે એ જ શાળાના સૌથી સિનિયર શિક્ષક. એકદમ ક્લિયર?
પણ અહીં એક સવાલ થાય કે સિનિયર એટલે કોણ? સિનિયરિટી નક્કી કેવી રીતે થશે? તો એના માટે પણ સ્પષ્ટતા છે. પહેલું, સિનિયરિટી નોકરીમાં દાખલ થયાની તારીખના આધારે ગણાશે. બીજું, જે શિક્ષકો બીજા જિલ્લામાંથી બદલી થઈને આવ્યા હોય એમની સિનિયરિટી પણ આમાં ગણાશે. અને ખાસ વાત, આ બધા જ નિયમો પે સેન્ટર શાળાઓને પણ લાગુ પડશે. પણ એક મિનિટ, માની લો કે કોઈ લાયક શિક્ષક કહે કે મારે આ જવાબદારી નથી લેવી, તો શું? શું કોઈ ના પાડી શકે છે? અને જો પાડે તો એના શું પરિણામો આવી શકે? ચલો, એ પણ જાણી લઈએ.
બરાબર, તો સવાલ એ જ છે, જો કોઈ ચાર્જ લેવાની ના પાડે તો શું થશે? આના માટે સરકારે એક ચોક્કસ પ્રોટોકોલ બનાવ્યો છે, જેને અનુસરવો પડશે.
આ પ્રોટોકોલમાં ત્રણ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં, જે શિક્ષક ના પાડે છે એમને એક કારણદર્શક નોટિસ આપવામાં આવશે. પછી ડીપીઈઓ, એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, એ શિક્ષકે આપેલા કારણોની ચકાસણી કરશે. અને છેલ્લે, જો એ કારણો યોગ્ય ન લાગે તો તેમની સામે શિસ્તભંગના પગલાં પણ લેવાઈ શકે છે.
પણ શું આ નિયમ બધા માટે એક સરખો છે?
ના, દરેક નિયમની જેમ અહીં પણ કેટલાક અપવાદો છે. અમુક ખાસ કેસમાં વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. ચાલો જોઈએ કે કોને આમાંથી મુક્તિ મળી શકે છે.
અને આ તફાવત સમજવું ખૂબ જ જરૂરી છે. એક તરફ છે દિવ્યાંગ શિક્ષકો. એમને ચાર્જ ઓફર કરાશે, પણ એમના માટે ફરજિયાત નથી. તેઓ કોઈ પણ પરિણામની ચિંતા કર્યા વગર ના પાડી શકે છે. બસ, એમણે એમના પછીના સિનિયરને ચાર્જ આપવા માટે લેખિતમાં સંમતિ આપવી પડશે. બીજી બાજુ, બાકીના બધા શિક્ષકો માટે આ ચાર્જ સ્વીકારવો બંધનકર્તા છે. જો એ ના પાડે તો શિસ્તભંગની પ્રક્રિયાનો સામનો કરવો પડી શકે છે.
તો આટલી બધી માહિતી પછી ચાલો આખી વાતનો સાર જોઈ લઈએ. કયા મુખ્ય મુદ્દાઓ છે જે ખાસ યાદ રાખવા જેવા છે, જેથી કોઈ ગેરસમજ ના થાય?
અને આ કદાચ આખા પરિપત્રની સૌથી સૌથી મહત્વની લાઇન છે. એ ખાસ યાદ રાખવું કે આ જે સિનિયોરિટીની ગણતરી છે એનો ઉપયોગ ફક્ત ને ફક્ત આચાર્યનો ચાર્જ આપવા માટે જ થશે. બસ, બીજે ક્યાંય નહીં.
અને છેલ્લે આ ત્રણ મુદ્દા પણ બરાબર નોંધી લેજો. પહેલું, આ સિનિયોરિટીના આધારે બદલી, બઢતી કે બીજા કોઈ આર્થિક લાભનો દાવો નહીં કરી શકાય. બીજું, આ બાબતે બે હજાર પંદરથી અત્યાર સુધીના જે પણ જૂના પરિપત્રો હતા એ બધા હવે રદ. અને ત્રીજું, આ નવા નિયમો આવનારા શૈક્ષણિક સત્રથી લાગુ થઈ જશે.
તો અંતે એક મોટો સવાલ એ ઊભો થાય છે કે શું આ નવી પદ્ધતિ, જે એક સમાન નિયમો લાવવાનો દાવો કરે છે, તે ખરેખર શાળાના વહીવટમાં પારદર્શિતા લાવી શકશે? શું આનાથી વર્ષો જૂની ગૂંચવણોનો અંત આવશે? આનો જવાબ તો સમય જ આપશે, પણ એના પર વિચારવું ચોક્કસ રસપ્રદ રહેશે.